લ્યા તારા જેવી ડોશી થઈ ગયા એ આવી જ ભલા છે ફોડો લ્યા.
પછી રીતના ફોડે તાણી બોગા
ઓ હાથમાં ફોડવા પડે તાને ખબર પડે.
જાન યાર, ઈ તો બાળે ખબર હે ભણા છે તો.
આ હાથમાં ફોડતું જા કોઈ નહીં થાય મુની ઉભો.
ના ભાઈ, મારે તાર જેવું કાળિયું નહીં થાવું.
ઓ લાય હું ફોડું, લાય લાય જો.
હાલે.
થયું કોઈ? આ જો છે કે નહીં?
મને તો બીક લાગે યાર.
થયું કોઈ? ફોડ ખાલી તું ફોડ.
લે, બીક લાગે હોય યાર.
લ્યા કોઈ ના થાય. એ ફૂટ્યું,
બીવરાય ના ગઈ.
એ ફૂટ્યું લ્યા. આવતા આવતા સસુર્યું થઈ ગયું.
મને તો યાર બીક લાગે જબ્બર.
એ તો પહેલી વાતરું લગાડે ને એટલે લાગે એવું બીક તમે તાર. લે એ ફૂટ્યું, અલ્યા ફૂટ્યું લ્યા. એ ચો લાવ તું ભલા છે હવે.
અલે યાર, ભણા ચોક ફૂટતા હતા.
એટલે કુકડા સાપ લાવવાના તો હું દમે જ નહીં.
આજે આ મરઘી સાફી.
કુકડા સાપ લાવવાના ત્યાં મરઘી છે આ તો.
લે, આ મને આવડી ગયું. તું જા તો જતો રહે હોય.
હા ઉભા હું મારું ભલા ફોડીને આલું તને. જો હું ફોડું તું જો ખાલી.
તું એ લાવી. એ આ તો યાર મારું ભણાચ્યું લાય.
શું
અલે મારું આ નહીં દેખાતું, આ લાલ યાર બધા જોઈ તો ખરા.
આ તો જડી મન હોયથી હેટ
તે હોય હું ફોડતો તો લાય મારું હ.
તે તું ફોડતો તારું થઈ ગયું. નામ લખેલું છે તારું ભલા છે પેર.
લાયો ને મારે ભાઈ, હું તો
હું
મારે ભાઈ
એટલે આ સોની મની હાલો હેટ હેટ નહીં હાલવા જા ભલા છે તારા જા હેટ.
મારા કાકાને કહી દઉં.
અલ્યા તાર કાકાને કહી દે જઈને કે હું કહી દે હેડ નીકળે. અલ્યા હેટ થી હે કર્યા વણી હેડ.
તું ખાલી વાય ફોરા જોઈ.
અલ્યા હું આજુ બહુ
એ
લે બંધ કર ભેકો, તો ના પાડું છું કે લે એકલો ફોડતો હોય, સોગનમાં ફોડવાની શું જરૂર હતી?
એ
હા હા, શું મફુ કાકા?
ભણાચે છે છોકરા ફાંસી પડાઈ લી તું?
કોણ?
હે,
કોને પડાય?
આ વાના ફાંસી લઈ લીધા.
એ તો નાના મોટા વધનું બોલતો એટલે લઈ લીધો.
વાતનું બોલતો તો પણ ભણાચે લેવાનું ચો આવતું તું?
હું મફુ કાકા જો ઘેરથી હું ભડાચા લઈને આવ્યો હતો અને એ કે મારા સી એમ કહીને ઓગળ્યો જ મન.
ચોકણ પોટકું બધેલું છે.
એ તો પટી પટાઈ દીધા આવતા આવતા. આ જૂઠું.
જૂઠું કેમ બોલે છે? તાર ડોહો કોઈ દાડો ભડાચું લઈ આલતો નહીં, ડિબેટ મોટો
મફુ કાકા જો મારા કાકાને મોટા વિશે ના બોલો હો.
ન કે
એની હું હોજ હવારે આરતી કરું તમને ખબર નહીં.
હાલથી બે જતા પૂજા કરવા માંડ. હેટ હેટ
કાકા લઈને આવું જુઓ તમે.
લે જાય બખ્તર પહેરીને લાય, ઘોડો હોય તો ઘોડો લાય.
બખ્તર તમે પહેરી રાખો તો હાલ સડ્યા ઘોડે લઈને આવું તમે.
હાર જા. તારો કાકો તો મોટો ઝાડની ગોળભી છે. ફોડ હવે, ફોડ હવે, હું હોય બેહું જ છું.
હે, તમ મારો તમારા છોકરાને?
તમારા છોકરા ભડાચે છોકરા ફાંસી શું કેમ પડાઈ લ્યા છે?
મારો છોકરો ગમે તે કરે, તમારે મારવાનો અધિકાર નથી. છોકરી વાત છે.
તો ગમે તે કરે એમ ના ચાલે ને, લઈ આલો ભડાચ્ય.
અરે લિયાલ છે, એનો વાંધો નથી. અરે શું કીધું તને?
એને પહેલા તો એમ કીધું તું કે તારા બાપનું કે હમો તો કીધું કે લઈ આલો ભડાચ્ય, અને બીજું દિવેદ મૂઠો કીધું તમને.
હે, મને મને જેવો જ મોટો કીધું.
દિવેટ મોટો જ ને તારે, પૈણા જેવું મોટું છે અને દિવેટ જેવા ઓઠ છે.
હા, સમજ રીતના તમે બંધ છો યાર.
ઝબક દીવડું
આ હું તમારાથી મોટો છું, બરાબર? થોડા મર્યાદામાં બોલો.
જાણા છોકરાને વરિયા વરાજ થાય ને પેલી ઝબક દીવડું શોખમાં હળગાવે એવું મોઢું કરો છો તાણ વળી બીજું ચો કરો છો?
કાકા તમે તો ચોકમાં મેલતા યાર.
ચોકમાં શું મેલતા? હું એને ચો મેલું છું એ તને ચો ખબર છે? બતાવી જા. આ તો આ પુલ્યા જેવડા ભડા ચાલાની ઊંડે આવ્યા છે અને પાછા દાદા કરી હું આમ ને હું આમ. તું જા, આપણે ઘેર જા અને પેટીએમથી કોઠી બોમ્બ લેતો આય.
કેમ ભડાચા લાયા કાકા તમે?
આલ્યા હું લાયેલો છું,
આઈ તો લા લા બીજું લાય
તું લેતો આય બિયા ની જા. બિયા
તમે ઉભા, હું હાલ લઈને આવું. કાકા જોડે ના જતા હો ને કાકા ફેરથી પૂરચી.
લાય.
ના, હું નથી બિયાનો. હોતડી બોમ્બ ફોડીને તો હું નથી બિયાતો. ચોખ્ખી વાત છે. ઓભારો ભાગડું જ બાંધો છો.
લે કાકા, શું થયું?
હે, કશું નહીં, કશું નથી છો.
હવે જો ખાલી અમારો ધડાકો.
બિયાના તો બિયાના.
તાજા ઉંદેડીને બચ્ચા જેવડું કોઠું છે ને, ઓહો ને કોઠી કોઠી. હું તો કહેતો ઓહો ઘરમાં નહીં હમાતી હોય.
હલકાય
એ
તું તાર હલકાય, હરીફાઈ કરવાની છે. કોણ હાથમાં હરકાવે? ચોખ્ખી વાત છે. હોય તો કોણ હાથમાં હરકાવે? લે તું તાર હરકાય હરકાય તું તાર. આબરૂનો સવાલ છે, ચોખ્ખી વાત છે. જોયું? બીજી હરકાય હરકાય હરકાય.
હા,
જોયું
લેતા લોકેટ લાય, લોકેટ લેતા પેલા કબાટમાં પડે રે લેતા.
જોયું? હાથમાં હરકાવે ખરા ગણું, હાથમાં હરકાવે ખરા ગણું. હે
બોલતી બંધ કરી દીધી ને.
આવશે મોટી કરી નાખી આપડી.
લ્યો કાકા.
હા મોટા મને બધા હાથમાં હાથમાં હાથમાં
હારી ગયા ને.
એનું ફોટો હાથમાં.
કાકા, આ રોકેટ ના પહેલથી પગ ભાઈ ગયેલા, શું કરશી?
હા તું લાય.
અલા એને ભાગી ગયેલા જ છે.
આ લોકેટ આપણા દુશ્મન ના ચેડે કર, જોઈ લે વારો હમણે.
કાકા જોજો જેવું જાય છે, તમે આગળ ઉભા રહીને જોજો.
અરે હોટી મારીને ભય પાડું.
આગા કશી દો મેં કપડે ભાગડી છે બાવળી લઈને જતું રહે. વાબળી ભીખ કોઈના ચેડે કરાર્યું.
હા
આ ના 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 ફોલો ફોલો તમારી ચોકર ફોલો ફોલો વાળું કે અલ્યા કશું ના થાય તારા કાકાને. બે ઘંટીના હતા કાઢેલા છે.
ઓહો,
તો કશું ના થાય. ફોડો બીજું.
આવ્યું આવ્યું.
આમ નહીં આમ નહીં હતું આમ નહીં આમ ફોડો.
એ આગો કઈ આગો કઈ તકે હુજરીનો માળો બળી જાય હમણી.
આ મને છે હોટી ભેગું ભય પાડું મને ઊન શું છે ને.
કાકા, વાનું મોઢું ફેર.
પાઘડી પહેરી ગયું.
નહીં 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 નહીં,
આર્યું આ ધુમાડો નીકળ્યો સાપ.
આ સોટી વચ્ચે ભમા મળ્યું.
આ શું છે? આ શું પડ્યું છે?
હવે તમારા રોકેટમાં દમ છે કે માથામાં આવી કે? એ કાકા, અરે મુઠામ.
આ યાર, શું કામ કરો બેઠા છો? અમારે કોઈ દાદા તો ખબર પડે.
જોઈ લેવાનું ઢાક પાડી જાય છે ને. ફૂલતર કાકા કોણ ટાક પડ્યા?
હેલો હેલો કાકા,
હાય
હાથે હાથ પડદા બેરા થઈ ગયા.
બેરું કશું નથી. તું જા લેતા સકડી લેતા જા.
હાલે જ લેતા આવું.
સકડીમાં તમારામાં શું ફેર છે?
અલ્યા તમે જોઈને તો બોલા યાર, અમે ક્યાં સકડી જેવા છો?
સક સકડી જેવા છોક તાણ ઉડ્યા. આ છોકરો બોલાવા ધોળું કબૂતર થઈ.
કાકા ચકેડી
મેલ માથામાં ભમાય, માથા મેલીને હળગાય. ઓય
અમે હળગાવ છો પણ તમારી તાકાત છે?
લે પકડો કાકા. ધુમાડો કરી નાખ્યું કાકા.
માફુજી, જેવી રીતના સીધી રીતના તમારે ફોડવા જાવ તો ફોડવા દો, નકર રવા દો. ચોખ્ખી વાત છે.
જાય અભી જા, પેલા લેતા હેર લેતા હેર લેતા તાર લગન માટે લાવી હતી, ફેર લાવશે પણ હાલ ફોડી નાખો.
હેર કાકા બધી પહેરવાની છે.
આબરૂનો સવાલ છે.
ના ભાઈ, એને જેલા બોલે અમારે હું ઓછું નથી લાવ્યો.
લા પેટી, પેટી લા ફેસલો.
લ્યો.
અલ્યા મફત ગોડા થઈ ગયા છો,
અરે ઘણું નોખું નહીં કરવાનું કોઈ.
ગોડા થઈ ગયા છો. એવું હોય તો વાકણ વાકણ
તમાર જેટલા ગોડા નહીં.
ફોડો, વાકણ આટલે નાખીને ફોડો.
શું હવે પડાય છે?
હું ઘણા લાવ્યો છું. પેલા તમારો ફોડો કોથળો ને હું આગળ રિક્ષા ભરીને લાવ્યો છું.
કોથળો પરે પડે.
ફોડો.
રિક્ષા બેસીને કોઈ દાડો પાટણ ગયા છો? રિક્ષા ભરીને લાયા છો? હેડતા તો છો હાય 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 કરતા.
એ બંધ થઈ ગયું પાછો. હા, આવી ગયો, આવી ગયો.
સસુરિયું
નહીં થયું.
એ પોપટ
એ પોપટ પોપટ ઉલ્લુ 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 ઉલ્લુ.
કોથળો ભરીને લાયા છે.
સોરી પડી ગઈ, જોઈ લેવાનું. પકડ પકડ, ખોખરું થઈ ગયું મગજ.
કાકા વાત કહું કાકા,
શું છે લ્યા?
કાકા આ તો આબરૂ જાય જેવું થયું, હવે શું કરશો?
હે
હા
આપણું ના જવા દઉં લે.
જય જય તારા મંડળ ઘેર પડ્યા એટલે તો હો તો
હું લેતા આવું કાકા, કોક પડ્યું હું લેતા આવું.
હવે તારે નથી જવું, હવે હું જઉં છું.
હા
હવે હું જઉં છું, તું ટેન્શન લે.
તારા મંડળ જ ઘેર છે, બીજું કોઈ ના હોય. હવે
અરે તમે જોવા મને હમણાં લા ઠાકના
કોઠી તો હળગઈ રહ્યા. ડોઘો સાળે તાકો સોના મને ઘેર ચેક કરો, પેલા ડોહો આબરૂ ના મારે જો કોઠી ના બેસી જોય. હા સુગલી પડ્યા છે ઘેર, ટીકડીઓ પડી છે.
ચટ
લા લા પેટી પેટી લાય તું. કરો તમાકુ તમાકુ કરો હવે.
બે લે ઉભા મોરાની હમણાં બેડા રાતા શું થઈ જાય પેલા શરમ આવે તમને? આ શું લઈને આવ્યા છો?
બાટલો
જે બાટલો તો સોના મના ઘેર ઘેર નહીં સગડી.
શું છે?
આ છોકરાને શીખવાડવા આવું ચોથ લઈને આવ્યા છો?
હું ટક્કર લેવા માટે હું મારો જીવ પણ આલવા માટે તૈયાર છું.
ટક્કરની વાત છોડો, હારી ગયા હારી એમ કહો.
કોણ આજુ
તમે હાર મંજૂર નહીં તમને
હાર કદીએ મંજૂર નથી મને.
તો પછી બાટલો લઈને આવો તો પછી હારી ગયા કીધા.
નથી હારી જો ફોડવાનો છે,
આ જ્યાં ઇતિહાસમાં લખેલું છે ફોડાય હારે
ફોડવો છે નથી લખો પણ લખા હે.
લાખા ફૂમતા આખા ચિયો ખેવરી નાખશે. આ બાટલા આવી રીતના ફોડવા લઈને નીકળ્યો છોકરાને શીખવાડવા તો.
મારે ચોખી વાત છે,
આ વસ્તુ ફોડવાની નહીં, આ વસ્તુ રોધવા માટે આવે, તમને ખબર પડતી?
વાત
તમારે તમારા વારીમાં આ બાટલા નતા એટલે ફોડવા લઈને ઉડ્યા આવ્યા છો.
મા મારે ચોખ્ખી વાત છે, હું મારો જીવ પણ ઘુમાવવા માટે ત્યાં છું. ચોખ્ખી વાત છે.
જીવ તો હવે તમારો ચિયા ખોળે ટચી ગયો છે, મને ખબર નહીં પડતી. ઉપડી ગયો હવે.
તમે ભાઈ તો પણ આવી જાવ તમારે તાકાત હતો ટક્કર લેવા, ટક્કર લેવા.
તાણ તાકાત મારામાં કશું ટક્કર લેવી છે. બેહો, લાય લે પેટી લાય.
ટક્કર પૂરી કરવા દો એની.
શું
વાદળો તોડીને તો આકાશમાં ના નીકળી તો મને કહેજો ટક બાટલો લઈ જો. વાભળ્યું આ દસ દાડા દિવાળી ના પટી જો ને એટલે ઘડા બાટલો નહીં હાલો, નકા ડોહો નહોતું કરશે ઘરમાં. આ તો ઉપાધિ લાવે. આ તો સારું કર્યું આપણે આજ રોચી કાઢ્યો, નકર ઉપાધિ લાવો. અને આપણે મિત્રોને કહી દઈએ કે ઘરમાં બાટલો પડ્યો ને એ જો ભળાચ્યું ના ફોડવું, પતરા ઉપર સાર પડી હોય તો એ ભળાચ્યું ના ફોડવું, શેઠે મેદાનમાં જઈને ફોડ્યું. અને વાઈન જેવો ગોડાયા ના કરતા. શું કેવું? હવે આ બાટલો હું લઈ જાય, મહિનો બે મહિના મારે ચાલશે, રોધી ખાવા થાય. લે હેડ.
હા, મારું sb hindustani. હા.